જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં હું આવ્યો છું તમને જગાડવા. આખા જગતની જેને માં કહેવામાં આવે છે એ ગાય. ગાવો વિશ્વસ્ય માત્ર, ગાયને આખા વિશ્વની પણ માં કહેવામાં આવી છે. આજે મારે તમને ગાય વિશે ઘણું કહેવું છે, પણ પહેલાં હું એ જાણવા માંગુ છું કે ગાય એ તમારા માટે શું છે? વેદ ગાયના દૂધને અમૃત સમાન ગણે છે. તો યજુર્વેદના પાંચમા અધ્યાયના એક શ્લોકનો એવો અર્થ થાય છે કે હે પૃથ્વી, તમે વિપુલ અન્નવાળી અને જાતવાન ગાયવાળી બનો. તો સામવેદના અરણ્યકાંડના દસમા મંત્રનો એવો સરસ મજાનો અર્થ થાય છે કે જે તે તત્વ ગાયોમાં છે, હે પરમેશ્વર, તેનાથી અમે સંપન્ન થઈએ. અને અથર્વવેદના ચોથા સૂક્તમાં તો એમ કહ્યું છે કે ગાયનું દૂધ એ વિશ્વનું શ્રેષ્ઠ રેતસ અર્થાત સંતતિદાતા છે. ગાય વિશે કહીએ તો ગાય એ ખરી સંપત્તિ. ગૌમૂત્રે ગંગા વસે અને દૂધે આવી વસ્યા સરસ્વતી. ગૌદર્શનથી સૌ સંકટ ટળે, સેવા થકી સંતતિ. ગૌ ભક્તિ અને ગૌવેદના એ તો ભારતની સંસ્કૃતિ છે અને ભારતની સંસ્કૃતિને જોડતો સેતુ છે. તમે કાશ્મીરથી કન્યાકુમારી સુધી નજર કરો કે કચ્છના રણથી બંગાળની ખાડી સુધી નજર કરો, જુદી જુદી ભાષા, જાતિ અને ધર્મમાં વિસ્તરેલી જુદી જુદી કોમની પ્રજાઓ જો મા તરીકે કોઈ એક માત્ર પ્રાણીને પૂજતી હોય તો એ માત્ર આપણી ગાયને જ પૂજે છે. ગાવહ રક્ષંતિ રક્ષંત, ગાયનું જે રક્ષણ કરે ગાય એનું રક્ષણ કરે. કહેવાય છે કે ગાવો વિશ્વસ્ય માત્ર, ગાયને આખા બ્રહ્માંડની પણ જનેતા કહેવાય છે. મહાભારતની એક વાત બહુ ઓછાને ખબર હશે કે પાંચ પાંડવમાંથી સહદેવ એ ગૌ વિજ્ઞાનના બહુ સમર્થ પંડિત હતા. અરે અર્જુને તો ગૌરક્ષા માટે યુદ્ધ પણ કર્યું હતું અને ભીમે એક ગાયને બચાવવા સિંહ સાથે પણ યુદ્ધ કર્યું હતું. અને યુધિષ્ઠિર પાસે દસ હજાર વર્ગની ગાયો હતી અને એક એક વર્ગમાં આઠ આઠ લાખ ગાયો હતી. મહાભારતના વિરાટ પર્વમાંનો ઉલ્લેખ છે. મહાભારત તો ત્યાં સુધી કહે છે કે જેના ઘર કે આંગણામાં એક ગાય પણ હોય તે ઘર કદી વાંજ્યું નથી રહેતું. શાસ્ત્રના કથન પ્રમાણે ગૌમૂત્રે ભાગીરથી ગંગા વસે છે. ગાયના દૂધમાંથી બનેલી છાશ પીવાથી આંતરડાના લગતા તમામ રોગોમાંથી મુક્તિ મળે છે. ગાયનું દહીં ખાવાથી પાચનના લગતા તમામ રોગોનો નાશ થાય છે. અને ગાયના ઘીની તો વાત જ શું સાહેબ, ગાયનું ઘી કોલેસ્ટ્રોલ ઘટાડે છે. ડૉક્ટરને પૂછી લેવાની છૂટ. શાસ્ત્ર સંબંધ આ બધી જ વાતો હું તમને કહીશ, પણ તમે માનશો નહીં. તમે તો ફોરેનના યુનિવર્સિટી અથવા વૈજ્ઞાનિકોએ કરેલા સર્વેને માનશો, બરાબર ને? જો મિત્રો આજે આપણે ગૌ સંવર્ધન નહીં કરીએ તો વીસ પચીસ વર્ષ પછી ભારત પાસે ભારતની એક પણ ગાય નહીં હોય. માફ કરજો મિત્રો, મારે આજે કહેવું પણ છે કે ભલે આપણો દેશ આજે આઝાદ છે, પણ માનસિકતા તો આજે ગુલામી જેવો જ છે. તેથી જ આપણને આપણા શાસ્ત્રો કરતાં ફોરેનના સર્વે ઉપર વધુ વિશ્વાસ છે. ફોરેનના શેમ્પુ, ફોરેનના સાબુ, ફોરેનની ગાડી, ફોરેનના ફાસ્ટફૂડ અને આટલાથી જ જો આપણે પૂરતું ન થયું તો આપણે ફોરેનથી જર્સી અને એચએફ જેવા પશુઓ લઈ આવ્યા અને આપણે આપણા ગૌવંશનો વગર તંદવારે કતલેઆમ બોલાવ્યો. આજે હું તમને ટકોર કરવા આવ્યો છું કે જો આજે આપણે ગૌરક્ષા, ગૌ સંવર્ધન અને ગૌ ભક્તિ માટે નહીં જાગીએ તો બહુ મોડું થઈ જશે.
ભારતના યુગ પુરુષ અને શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાનની તો ગાય વગર કલ્પના જ ન કરી શકાય. આઠક વર્ષની નાનકડી ઉંમરે જેમણે ગૌભક્તિ અને ગૌ પ્રેમની શરૂઆત કરી હતી. શ્રી કૃષ્ણ ભગવાને સોવા સો વર્ષનું સશક્ત, તંદુરસ્ત અને દીર્ઘાયુ ભોગવ્યું હતું. આના મૂળમાં તો માત્ર ને માત્ર ગાય જ હતી. તમે શ્રી કૃષ્ણ ભગવાનના દુબળા પાતળા દેહવાળો ક્યારે ફોટો જોયો હોય કે ક્યારેય તેવો ઉલ્લેખ જોયો હોય? કારણ કે શ્રી કૃષ્ણ ભગવાન ગાયનું દૂધ, દહીં, ઘી, માખણ ખાતા હતા, તેથી જ તેને પોતાનું બધું જ જીવન યુવાની જેવું જીવ્યું. આપણે જે શ્રી કૃષ્ણ ભગવાનના ફોટા પાછળની ગાય જોઈએ છે તે ખૂંદવાળી આપણી દેશી ગાય છે. ઘણા બધા પ્રાણીઓને ખૂંદ હોય છે, પણ આપણી દેશી ગાયની ખૂંદમાં સૂર્યકેતુ નામની નાડી હોય છે અને તેની અંદર સૂર્યનું ગૌ નામનું કિરણ સમાવિષ્ટ હોય છે. તેથી જ ગાયનું દૂધ સુવર્ણ ક્ષાર હોય છે. તેના લીધે જ ગાયનું દૂધ સહેજ પીળાશ પડતું હોય છે અને ગાયનું દૂધ એ બધા દૂધ કરતાં વધુ વિટામિનોવાળું હોય છે. તમે વિચાર તો કરો કે ગાય એ ભારતના અર્થતંત્રના મૂળમાં હતી. જ્યારે વ્યવહારમાં રૂપિયો પૈસો નહોતો ત્યારે ભારત દેશ સમૃદ્ધ હતો. પદ્મનાભમ અને સોમનાથ જેવા મંદિરો અતિ વૈભવશાળી હતા. આના મૂળમાં તો માત્ર ને માત્ર ગાય જ હતી. દેવતાઓ અને દાનવે મેરુ પર્વતનો રવૈયો કરી સમુદ્ર મંથન કર્યું, તેમાંથી ચૌદક જેટલા રત્નો નીકળ્યા હતા. તેમાંથી એક નીકળી આપણી કામધેનુ ગાય, આપણી સમગ્ર ઈચ્છાને પૂર્ણ કરનારી ગાય, આપણે જે માગીએ તે આપણને દેનારી ગાય અને તેના દર્શન માત્રથી જ સૌ સંકટો ટળી જાય. ગાયના રોમે રોમમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. મહારાજા દશરથે તેના ચારેય પુત્રના લગ્ન સમયે સોનાના શિંગડાવાળી ચાર ચાર લાખ ગાયોના દાન કર્યા હતા. ભારતના ઇતિહાસમાં પહેલાં ધનતેરસના દિવસે ગાયોના ધણની પૂજા થતી હતી. ધનની પૂજા એ જ સાચી પૂજા હતી અને અટાણના સમયે ધનતેરસના દિવસે ધનની પૂજા થવા લાગી, એટલે જ આપણે ધનતેરસના દિવસે ધનની પૂજા કરીએ છીએ. પહેલાંના સમયમાં ગાય એ જ સાચું ધન હતું અને અત્યારના સમયમાં રૂપિયા. તમે ગાયોની આંખોમાં આંખ પોરવીને જોજો, ગાયોની આંખોમાં જે પ્રેમ અને કરુણા જોવા મળે છે તમને તે પ્રેમ અને કરુણા બીજા કોઈ પ્રાણીઓની આંખોમાં જોવા મળતી નથી. પચીસ પચાસ વર્ષ પછી જો આપણે આપણી ભારતની આવનારી પેઢીઓને ગાયના દૂધ વગરના જોવા ન માગતા હોય તો આજે આપણે દેશી ગૌ સંવર્ધન કરવો જોઈએ. ગૌ સંવર્ધન કરવો છે તો એ હજી શક્ય છે. હજી આપણા બધાની અંદર એક દિવસની ગૌ ભક્તિ અને ગૌ પ્રેમ જાગે છે. મકર સંક્રાંતિ તેનું ઉદાહરણ છે. મકર સંક્રાંતિના દિવસે બધાને ગૌ ભક્તિ અને ગૌ પ્રેમ કરવાનો ઉભરો ઠલવાય છે. ત્રણસો ચોસઠ દિવસ જે ગાય પ્લાસ્ટિક ખાય છે, એઠવાડા ખાય છે, તેને એક દિવસ સારું સારો ચારો મળે તો તેની દશા શું થાય? તેની ડાયજેશન સિસ્ટમ ગોટાળે ચડી જાય છે અને તેને આફરો ચડે છે. મિત્રો, એક દિવસની ગૌ ભક્તિ અને ગૌ પ્રેમ કરવાના બદલે તમામ ગૌ ભક્તોને મારી પ્રાર્થના છે કે તમે તમારી ગામની ગૌશાળાને એવી રીતે દાન કરો જેથી આપણા બધાની ગાયો ત્રણસો પાસઠ દિવસ સારો ચારો ખાઈ શકે.
કારતક સુદ આઠમ એટલે ગૌઅષ્ટમી, જે આજે છે. ગૌઅષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ ભગવાન પહેલી વખત ગાયોનું પૂજન કરી ગાયોને જંગલમાં ચરાવવા ગયા હતા. અને આ દિવસે ગાયોનું પૂજન એ તો આપણી હજારો વર્ષ જૂની પરંપરા છે. તેથી બધાને મારી વિનંતી છે કે આજે ગૌઅષ્ટમીના દિવસે આપણે બધા ગાયોનું પૂજન કરી અને તેના ચરણોમાં વંદન કરીએ. આજે ગૌઅષ્ટમીના દિવસે અમે ઘરે બધી ગાયોનું પૂજન કર્યું અને ગૌશાળામાં ગાયોને મૂકવા આવ્યા હતા. અને પછી અટાણે બપોરનો સમય છે, તો અટાણે બપોરના સમયે બધી ગાયો આરામ કરે છે. હમણાં ધણમાં બધી ગાયો ચરવા ગઈ હતી, પણ પાછી વહી આવી અને હમણાં પછી બધી ગાયોને પાછું ધણમાં ચરવા જવાનું છે. મિત્રો, હું નાનેથી પણ નાનેથી જ ગાયનું દૂધ, દહીં, ઘી વગેરે ખાઈને મોટો થયો છું. તો તમામ બધા મિત્રોને મારી પ્રાર્થના છે કે તમે પણ ગાયનું દૂધ, દહીં, ઘી અને છાશનો એવો ઘરમાં વધુ ઉપયોગ થાય એવું કરી કરો, તો એવી મારી વિનંતી. અને એવું કરો તો એ એક આપણી ગૌ ભક્તિની એક એક ગૌ ભક્તિ જ કહેવાય એક જાતની. મિત્રો, જો આ છે આપણા ગૌશાળાની અંદર શ્રી કૃષ્ણ ભગવાનની અને ગાયની સરસ મજાની પ્રતિમા. અને મિત્રો, જો અહીંયા છે આપણે ગામનો અવેડો, જ્યાં આપણી બધી જ ગાયો ગૌશાળામાં આવી હોય તો ત્યાંથી પાણી પીવે છે. મિત્રો, પહેલાંના સમયમાં આપણે ભારતથી વિદેશ ગાયનું ઘી મોકલતા અને ત્યાંથી તેના બદલામાં સોનું લઈ આવતા. તેથી જ ભારત દેશ સોનાની ચીડિયા કહેવાતો.
મિત્રો, આ ગાયનું ઘી એક જ એવું ટોનિક છે કે જે આપણે બધાને એટલી ઉર્જા અને તેજ આપે છે કે આપણે પાણાને પાટું મારીએ તો પણ પાણો ફાટી જાય. મિત્રો, આપણા પૂર્વજો ગાયનું દૂધ, દહીં, ઘી, માખણ ખાતા, તેથી જ તેઓ સો વર્ષની ઉંમરે પણ અત્યારના એક યુવાનને શરમાવે તેવું જીવન જીવતા હતા. બાજરાના રોટલા, ઘી, ગોળ, ગાયનું દહીં, છાશ અને માખણ આવા પંચગવ્યના આહાર માણસ લેતો હોય ને તેના જીવનનો વિકાસ થાય. તે આખું જીવન તંદુરસ્ત જીવી શકે. બાળકોને તેજસ્વી અને ઉર્જાવાન બનાવવા હોય તો ગાયનું ઘી, દૂધ અને દહીં પંચગવ્ય અત્યંત મહત્ત્વનું છે. તમે તમારા બાળકને ગાયનું ઘી જરૂર ખવડાવજો. તમારા બાળકને તમે દેશી ગાયનું ઘી ખવડાવો ને તો તે પણ આ જન્મનું મોટામાં મોટું પુણ્ય છે.